સીતારામ બધાય દાયરાની. તો વાગ્યા 7:30. માથા બાથા દાંતિયો ફેરવ્યો નથી, એને ખાલી બાંધી લીધું. ને આજ વરસાદ આવ્યો ને સવારનો. કાલે આખો દી મેં વરહ્યો ને તે વાહિંદા નથી નખાણા બે ટાણાના. હવારી મેં વરસતો હતો, પછી વરસતો હતો જ ને હાંજી પણ મેં જ વરસતો હતો. ને ધોવાઈ તા ગા ઘણાય વાહિંદા ને ઘણાય છે ખરી. જવા ઊભી એને મગવાટું નાખવું ને વાહિંદા થોડાક વધારે હે તે થોડીક વધારે વાર લાગી હે. ને કે ને કે આઠ મહિનાની એલી કરી એવું લાગે. માંડવી વાવી પછી વેચમાં એક દી ખન દીધી હતી વરાપ, પછી અસુટ ઝીણો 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 ચાલુ જ છે. મેં આ ખેતરમાં જાય, આ ખેતરમાં જરીક મોડેરીક વાવી હતી, ત્યાંમાં આજે નેતું ગયું, બાકી તો બધાયમાં ઉગે ગઈ માંડવી. તો હાલો, આજ તો જઈ મારો વહેલો ઉઠે ગયો. હું ઉઠીને તો ભેગો વાહા લગણ ઉઠ્યો. પછી ભાઈને નીંદર ને આવીને તે ઉઠે ગયો ને રમે. હું વાહિંદા નાખે દે, ભેહોને નાખે દે, પછી વાહિંદા નાખે દે. હા, ધોવાઈ ગયું હતી બધી, અસલ થઈ ગઈ રૂપારી. મહેમાન છાવ નાથી હોય ને ખાવું ને મગટો ધોવાઈ ગઈ બધી.
તો હું જયું હે ને આવ્યા અમે ખેતરમાં રમવા. જયું, તું કામ કર? જો આ જયું હે ને બુમરેંગ ઉડાડે. અમે ખેતરમાં આવ્યા.
तुम वीडियो उतारना इसका।
હાલે હું ઉતાર, હાલ તું ઉડાડ, હું ઉતાર, હાલ.
मैं तेरे पास आती हूँ।
હા, તો નહીં ઉતરે. સેટો ઉભે ને ઉડાડ તો ઉતરે.
यहीं पे आ।
હા, આ હું ઊભો, તું ઉતાર, ઉડાડ, હું ઉતારા વીડિયો.
मैं तेरे पास आती हूँ।
તો કાંથી તું વિડીયામાં આવી? પાસે આવતો રહેતો તા.
हाँ। जल्दी तुम।
હા, ઉડાડ, હાલ હાલ હું ઉતારા વીડિયો. હા, જો જો ઉડાડે જય. વો જોયું એ એટલે સટુંગુ ભાઈ.
हाँ, जल्दी लेके आ।
આગણી લેવા આપણે આ માંડવીનો વીડિયો ઉતારીએ. જો અમે માંડવી વાવીને એ હું તમને દેખાડા. જુઓ, આ મારી ગિરનાર 5 છે. જો મસ્ત ઉગાવો થઈ ગયો, બહુ સારી ઉગી. જો લ્યો.
જે બધાયમાં દેખાતી આવે. ને ઉગાવો બહુ સારો આવ્યો, કંઈ વાંધો નહીં. હજે તો આમાંથી નીકળે. આ અહીં એકાદા બે બી એનું જોવું જોઈએ કામ હે કામ ને જારી આ નીકળે હજે તો જારી થોડા કંઈક આગળ પાછળ થઈ જાય, મોડા થઈ જાય, બીજું કંઈ હોય નહીં. હજી આ અહીં એકાદું બી આ રહ્યા બગડે ગલ નીકળે છે, એકાદું બી પૈસકે ગયું, બાકી કંઈ વાંધો નહીં. ને નીકળતી આવે હજે તો જો નીકળે. એક
ये तो जीत गए, ये तो हार गया।
ये हार गया, पीछे रह गया भाई, ये तो जीत गया।
अब इसको उड़ाऊंगी वहां तक।
वहां तक आती उड़ाड़नी तो वहां तक।
यही उड़ाने वाला है।
हाँ जय उड़ाड़ने वाला है भाई, उડાડ લે।
वाला वीडियो उतार दो आलू।
હા હું ઉતાર જ, તું ઉડાડ તો થાય ને।
फेली फेली then this is a boomerang.
Yeah, this is a boomerang और इसको जय उड़ा रहा है। वो જોયું કે બાકી ઉડ્યું તો ભાઈ।
हाँ, ये तो वापस ही आ गया।
हाँ वापस आ गया भाई।
ये मांडवी क्या हो गई?
ये मांडवी उग रही है। અરે પણ, અરે પણ લે લે, આણું બૂમરેંગ તા ભૂંડી નો ભાઈ।
ये धीरे धीरे फैले,
ધીરે ધીરે ફરે એ
ये फिर धीरे धीरे फैले वापस ही आता है।
પાછું આવે જાય ભાઈ, ધીરે ધીરે ફરે। અરે પણ કીન્યું ગું એક તો આમાં ફોનમાં ચડે નહીં ઘડીકમાં।
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો દાયરો બધા મજામાં ને? દાયરાને વાવડ નથી કરી. મેં વરસ મજામાં જોઈ ને.
મજામાં છે.
હા, આજ વરે જરાક વરાપ દીધી. એટલે હમણાં વરહે ને અમે તો આજે બનાવીએ કોઈક નવી વાનગી. હરગવા પાન, હરગવાના, મગની દાળ ને એવું બધું નાખે ને પૂડા પૂડા જેવું કહેવાય.
હા, મગની દાળ ને પૂડા હરગવાના પાંદડાના.
હા, પાંદડા નાખે ને
આ હરગવાના પાંદડા તો બહુ એકદમ ઓલા હોય, હેલ્ધી હોય.
હેલ્ધી હોય. હા,
હા
પગું દુખતા હોય, વજન ઉતારવું હોય તો એમાં આવી રેસીપી કરે કરે ને ખવાય.
હા,
ડાયટિંગ કરતા હોય એમાં.
આમાં બધો માલ, આ લહણ હે, આ તો કઢી, આ તો બધું કઢીનો હે, આ બધો કઢીનો સામાન હે, કઢી, રોટલા, પછી આ મગની દાળ ને પૂડા અને હેવું તો પછી ઓલા વણાવેલ હેતી
એ બધે કઢીનો જ સામાન છે. હા, કર્યું આજે, હમણાં નથી કરી.
હમણાં કર્યું નથી, કર્યું ખાવા ટાણે ગરમ ગરમ. તો જવું આ હે ને આ મગની દાળ હે ને એમાં પલાળે મૂકી હતી 3-4 કલાક પહેલા. આ હે ઓલી ફોતરી ઉખડે ગલ લીધલ દુકાનેથી, હા સળી દાળ આ. અને એમાં એવડી આદુનો કટકો મેં ઓલી કરી નાખ્યો, ખમણીથી ખમણી નાખ્યો, એમણે મિક્સરમાં આણી બ્લેન્ડ કરી નાખવી. આ થોડીક દેહી આંબાની કેરીયું જડ્યું થયું. તો મગની દાળના પૂડા કરવા. તો છેલ્લે સુધી જોતા રહીજો વિડીયો, ને ગમે તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કીવાક બને હી તમને કીએ અમે અસલ જ બની હે, એક બે દાણા અમે બનાવ્યા હા. એટલે ચાર ઉપર મસ્તીનો બેટર બને ગયો ખેખી.
એક કોપી છે ને તેની બે ચમચી નાખી, પછી આપણે બે ત્રણ નાખીએ.
પછી આપણે રવાની બે ત્રણ સમસ્યું નાખવાની હે.
બીજે કઈ હે નહીં ના રવામાં ફુલેરામાં
હા, કઈને ચોખ્ખો હે રવો નાખવાનો, પછી મીઠું, ચટણી, હળદર, મરચું, હા, હિંગ ને જીરું અને અજમા.
હા, મરચું મોરેલ નાખવાનું. હા, નાખવાનું. હા
જીરું ને અજમા તો આપણા પાસે હોય હોય, જીરું તો હોય જ, અજમા હોય ન હોય, ભાવતા હોય ન ભાવતા હોય કઈ નહીં.
હા, હા, હોય.
મરચું નાખવાનું, મીઠું, હિંગ, હળદર, જીરું ને અજમા ને આપણે ભાવતા હોય તો નાખવાનું, નકર નહીં નાખવાના.
હા,
બીજો રવો એ એટલું આમાં નાખવાનો. એ પછી ઘીમાં કે તેલમાં આપણે જેવી રીતના લોટીમાં કરી નાખવાનું. પછી ચટણી આપણે ભાવતી હોય એ પ્રમાણે, ઘી ભાવતી હોય, નારિયેળની કે મરચાંની કે ઓલાની. આપણા પાસે ઓઈલો તો અમારે પાણી ભરાણું ને એમાં વિયોગો ફુદીનો, ફુદીનાની ચટણી અસલ થાય.
ફુદીના તો હા, મરચાની ધાણાની કરીએ થોડું માંડવીને બીન નાખી.
હા હા, ની ભેગું મેન ઇન્ગ્રીડિયન્ટ્સ આ નાખવાનો ભૂલાઈ જાય, એની હરખું ઓલું કરે,
હા, પાંદડા એક એક કરે ને પછી કાપી નાખવાના ઝીણા ઝીણા.
કાપે ને, હા, એમાં મિક્સ કરી નાખવાનું. તો પહેલાં તો આપણે રવાની ત્રણ એક સમસ્યું નાખા કે નહીં,
હા, મરચું ઝીણું ઝીણું મોરણ નાખવાનું.
હા.
બધું મોરણ મિક્સ કરી
બધું મિક્સ કરી નાખ. હા, ત્રણ ચમચીઓ નાખ્યો નાખ બસ.
બસ.
એમાં જી નાખવાના, એ બધું મિક્સ કરી નાખા ને પછી એટલે પાંદડા વીણાઈ જાય એટલે ધોવે ને પછી એ કાપે ને મિક્સ કરી નાખવાના. કઢી સડે ને આ પૂડા બનવા માંડ્યા. જરાક કઢી પેનમાં જરાક ઘીનું એટલે કરી દઈએ. ચાલો, ત્યાં પછી અસર ઉપર આ ઉપડે જાય. જો આ એક કરે ને એકદમ ઉપડે ગયો, જરા એ સોટ્યો કે ને એટલી મુજ સોટે ને.
એમાં શું છે ને, જરાક ઉપર ઘી નાખો.
હા. હા, જરા ઘી નાખે દઈએ.
સેજ જરા જરા.
હા.
પછી ઢાંકી દેવાનું.
અહીં ઢાંકી દેવાના, સડે જાય. ઓલિયોની નાખવાનું બાકી હતી, બારી આવે ને કે હે ભીહું એ પણ
આવો બન્યો.
રેડી. હમ. અસલ બને, અસલ બન્યા.
અસલ બન્યો.
ને આ તમે કઢીમાં છે ને ઓલા પાંદડા નાખ્યા થોડા હરી ગવાના, હરી ગવાના પાંદડા નાખ્યા. જો સડે ગયો અહીં સોટતો ને.
મારે.